6 જેટલી બોડી રેસ્ક્યુ કરી છે.
27 बच्चे थे। We are trying जो हो सकता है एडमिनिस्ट्रेशन से।
હાલમાં જે વડોદરામાં હરણી તળાવમાં ઘણા બધા બાળકો ડૂબી જવાના સમાચાર મળ્યા છે મિત્રો, જેમાં બોટની અંદર ઘણા બધા બાળકો બેસવાથી બોટનું બેલેન્સ બગડતા બોટ પલટી મારી જતા ઘણા બધા બાળકોનું મોત થયું છે.
વડોદરામાં હરણી તળાવમાં બોટ પલટી જવાને કારણે બાળકોને અકસ્માત થયો છે. હરણી ખાતે પિકનિક મનાવવા માટે બાળકો આવ્યા હતા, જેમાં એક બોટ પલટી મારી ગઈ હતી.
જેમાં બે શિક્ષકો પણ હતા, તે પણ ડૂબી જતા તેમનું પણ મોત થઈ ગયું છે.
આ બોટમાં 30થી વધુ બાળકો અને સવાર હતા.
મિત્રો, આ સમાચાર આપણા વડોદરાના જ છે.
મળતા વડોદરા ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને બચાવ કામગીરી
મિત્રો, આ બોટને બહુ ખતરનાક એક્સિડન્ટ થયું છે. તમે વિડીયોમાં જોતા.
कितने लोग ड्राउनिंग का कितने लोग अभी कितने लोग हैं और कितने लोग? 27 बच्चे थे। We are trying जो हो सकता है एडमिनिस्ट्रेशन से। आप चिंता मत करिए, चलिए ठीक है।
6 જેટલી બોડી રેસ્ક્યુ કરી છે. અલગ અલગ માહિતી આવી રહી છે કે 15 બાળકો હતા, કોઈ કે 4 જ બાળક હતા, કોઈ કે 25 બાળક હતા, પણ 6 જેટલી બોડી નીકળી છે. કોન્ટ્રાક્ટર જે મેઇન કોન્ટ્રાક્ટર જોડે વાત કરી તો કહે છે 15 કરતાં વધુ બાળકો બેઠા હતા. બોટનું બેલેન્સ જવાથી બોટ પલટી મારી ગઈ છે અને એમાં 4:30ની આસપાસનો બનાવ છે. ઘણો સમય વીતી ગયો છે. ડ્રાઉનિંગના કેસમાં 3-4 મિનિટનો મામલો હોય છે કે 3-4 મિનિટમાં જો ઓક્સિજન ન મળે બાળકને, કારણ કે ડૂબી ગયા પછી બોડીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય, તો ડેથ રેટ ઘણો વધારે હોય છે. એટલે ખૂબ ચિંતાજનક બાબત છે.
આ બાળકો સ્કૂલમાંથી પિકનિક માટે નીકળ્યા હતા, જેમાં 27 બાળકો હતા અને બીજા શિક્ષકો હતા.
આ બાળકો વડોદરાના પાણીગેટ વિસ્તારની સનશાઇન શાળાના હતા. જે બાળકોને બચાવવામાં આવ્યા છે તેની હાલત પણ ગંભીર હોવાનું જણાવાઈ રહ્યું છે.
તેમાં બોટની બેદરકારીથી બાળકોનું મોત થયું છે અને ઘણા બધા બાળકોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
હાલ જે બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તેમને પણ વડોદરાની હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા છે.
કેટલા બાળકો છે, શું છે, કશો જ અંદાજ નથી. કોન્ટ્રાક્ટર પણ અહીંથી લાપતા થઈ ગયેલા છે. મારે એક વખત વાત થઈ તો કે મારા બુકિંગ એજન્ટને પૂછ્યું કે કેટલા બાળકો હતા, પરંતુ અંદાજ મુજબ એવું લાગે છે કે વધારે બાળકો બેઠા હશે. અને
11થી 12.
ના, લાઈફ જેકેટ જે એક બે બોડી એ બી તપાસનો વિષય છે, કારણ કે મેં હજુ સુધી એકે બોડી જોઈ નથી. પણ કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે બધાને લાઈફ જેકેટ આપ્યા હતા.
કેટલા લોકોનું હાલ હમણાં બહાર આવ્યું છે? કેટલા લોકોને સયાજી હોસ્પિટલ?
5-6 લોકો કાઢ્યા છે અત્યાર સુધીમાં.